દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે ચોમાસામાં તો ભીંડાની સિઝન, ભરપૂર ભીંડા મળે બજારમાં, થોડા સસ્તા પણ મળતા હોય છે. ભીંડાનું શાક આમ તો સારું છે મિત્રો, આયુર્વેદની દ્રષ્ટિએ પિત્તવર્ધક છે, એટલે જેને પિત્તનો પ્રકોપ હોય, પિત્તની પ્રકૃતિ હોય, એમને લિમિટેડ ખાવું. આપણને ખબર છે ભીંડા, બધી બહેનોને ખબર છે કે ભીંડા સમારીએ છે ત્યારે એમાંથી એક ચીકનો પદાર્થ નીકળે છે. એ ચીકનો પદાર્થ નીકળે છે ને, એ અમુક વસ્તુઓ સાથે કોમ્બિનેશન જો કરવામાં આવે, એને લેવામાં આવે, તો એ ચીકનો પદાર્થ અવરોધ ઊભો કરે છે મિત્રો. અને એમાં એક છે દૂધ. દૂધની સાથે ભીંડાનું શાક ક્યારેય નહીં ખાવું, કારણ કે દૂધની સાથે આપણે ભીંડાનું શાક ખાઈશું તો મિત્રો, દૂધમાં જે કેલ્શિયમ છે એ બેનું કોમ્બિનેશન થવાથી ભીંડાની અંદર જે ચીકનો પદાર્થ છે, એ ચીકનો પદાર્થ જે છે એ દૂધમાં રહેલા કેલ્શિયમને એબ્ઝોર્બ થતા રોકે છે, એનું શોષણ નથી થતું. અને દૂધમાંથી જે આપણને કેલ્શિયમ મળવું જોઈએ એ કેલ્શિયમ નથી મળતું મિત્રો. એટલે ક્યારેય ભીંડાની સાથે દૂધનું કોમ્બિનેશન નહીં કરવું. દૂધ અને ભીંડાનું શાક ક્યારેય નહીં ખાવું મિત્રો. અને બીજું એક, ભીંડાનું શાક આપણે ખાધું હોય લંચ કે ડિનરમાં, તો પછી એના પહેલા કે પછી તૈયારીમાં ચા નહીં પીવી, કારણ કે ચામાં જે ટેનિન છે, ટેનિન, એ ટેનિન જે છે, એ ટેનિન અને ભીંડાનું જે કોમ્બિનેશન છે એ એક પ્રકારનું ટોક્સિક ઊભું કરે છે શરીરની અંદર. અને એ ટોક્સિક જે ઊભું થાય છે ચીકના પદાર્થ સાથે, ભીંડામાં ચીકના પદાર્થની સાથે એ રિએક્ટ થાય છે અને રિએક્ટ થવાથી શરીરની અંદર પાચન શક્તિ નબળી પડે છે અને પાચન શક્તિ નબળી પડવાથી એમાંથી કફ અને વાયુનો પ્રકોપ થાય છે. એમાં કફનો પ્રકોપ વધારે થાય છે, જે કાચો આમ બને છે મિત્રો. એનાથી પાચન શક્તિ આપણી મંદ પડે છે, કારણ કે ચાનું ટેનિન જે છે અને પેલો ચીકનો પદાર્થ, એ બંને જે છે એ ભીંડામાં રહેલા વિટામિન મિનરલ્સ એને એબ્ઝોર્બ થતા તો રોકે જ છે, પણ એની સાથે સાથે આપણું ડાયજેશન જે છે એ ડાયજેશન નબળું પડે છે મિત્રો, વીક પડે છે. અને તમે ટ્રાય કરી જોજો, કરવો હોય તો. મનહરભાઈ અમને આ ખોટું નથી કહેતા, તમે ભીંડાનું શાક ખાજો અને પછી તૈયારીમાં એક કપ ચા પીજો, તમને તરત જ એનું રિઝલ્ટ મળશે. અડધા કલાક, 2 કલાકમાં રોજ તમને 2 કલાકમાં પેટ હલકું થઈ જતું હશે, ખોરાક પચી જતો હશે, એ તમને તે દિવસે પેટ ભારે થઈ જશે, બ્લોટિંગ થશે, આફરા જેવું લાગશે. એટલે ખાસ યાદ રાખો આ બે વસ્તુ. અને ત્રીજું, ભીંડા માંસ સાથે ક્યારેય નહીં ખાવા. માંસ, મીટ સાથે એ પ્રશ્ન જ નથી, કારણ કે મને વિશ્વાસ છે કે મારા દર્શકો ક્યારેય મીટ, માંસ, મટન નથી ખાતા. અને ખાતા હોય કદાચ કોઈ દર્શક, તો ખાસ યાદ રાખજો કે એની સાથે નહીં ખાવા, કારણ કે એ મીટમાં જે હાઈ પ્રોટીન છે, એ હાઈ પ્રોટીનને જે બ્રેકડાઉન કરવું પડે છે, બ્રેકડાઉન, પ્રોટીનના કણ મોટા હોય છે, એ હોજરીમાં જે બ્રેકડાઉન થાય છે, એ બ્રેકડાઉન થતી જે પ્રક્રિયા છે એને ધીમી પાડે છે. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો કે ભીંડા જે છે, આજે પણ ગામડામાં સમાર્યા પછી, અમે તો ગામડામાં રિવાજ છે અમારે તો, અમારા બા પણ બધા ભીંડાનું શાક સમાર્યા પછી એને સવારે શાક કરવાનું હોય તો આગલા દિવસે સમારી અને પછી પંખા નીચે એને મૂકી દે. 12 કલાક, 24 કલાક એને રહેવા દે સમાર્યા પછી, એટલે અંદરનો ચીકનો પદાર્થ જે છે સુકાઈ જાય મિત્રો. અને સુકાઈ ગયા પછી જ એ ભીંડાનું શાક કરવામાં આવે. આજે પણ મિત્રો, બહેનોને તો ખબર જ છે કે ભીંડા સમારીને તૈયારીમાં શાક કરવામાં આવે તો એ ચીકણું શાક થાય છે. એ ચીકણો પદાર્થ જે છે ને એ ટોક્સિક છે. અને એટલા માટે મિત્રો, આગલા દિવસે સમારી પંખા નીચે સૂકવવામાં આવે અને સૂકવ્યા પછી મિત્રો, એ એકદમ એ સુકાઈ જાય ચીકણો પદાર્થ, પછી શાક કરવામાં આવે, એને શેકવામાં આવે, શેકીને બનાવવામાં આવે, બાફીને બનાવવામાં આવે, તો મિત્રો, એ નુકસાન નહીં કરે. આ રીતે એને શાક બનાવજો. તો આટલું યાદ રાખજો કે આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન ભીંડા સાથે ક્યારેય નહીં કરવું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.